મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે આઠ ને પંદર જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે અમારે બનાવવાનું હતું અંશ, આપણે શું ખાવાનું બનાવવાનું દીઘા?
જા પાવભાજી.
હે, પાઉંભાજી બનાવવાની છે ને? હે, તારે પાઉંભાજી ખાવી પછી ભાઈને શું ખાવું?
દાબેલી.
દાબેલી. જો અમારે ગમે એ વસ્તુ બનાવીને એકથી તો કોઈ દી હાલે જ નહીં અને કરવું જ પડે બધું જે કરી બે હાટું. તો જો અહીંયા ભાજી તૈયાર થઈ ગઈ છે. પછી એક મિનિટ દીકરા દઉં. પછી અહીંયા પાઉં પડ્યા છે અને મારે શિવને ખાવી છે દાબેલી, તો આ દાબેલી ભરવાનો મસાલો છે. પછી આ મીઠી ચટણી છે જે દાબેલી માટે બનાવી છે અને આ લાલ તીખી ચટણી છે. પછી આ લીલી ચટણી છે અને અહીંયા ડુંગળી ટમેટું છે. તો જેને પાઉંભાજી ખાવી હોય એની ફટાફટથી આવી જાવ. જો પાઉં શેકવાના છે, દાબેલી ભરવાની છે અને કરવાનો છે. તો હાલો ફટાફટથી પાઉંભાજી ખાવી હોય એની આવી જાવ. હજી હું વાંધો હું આવે એ મને કે કેમ ના ભાવે?
મને ના ભાવે પાઉં.
ગમે અહીંયા તો બીજે તો ખાઈ લે. અને હા, બીજા છે હજુ શિવ, બીજું આપણે શું કર્યું? પાપડ કા કાચરી.
દાબેલી.
તું દાબેલી દાબેલી તો છો દાબેલી. પાઉંભાજી ખાઈ લે, તને શું વાંધો આવે? રોગી કૂચે મેળવ્યા રાખતી. હે
આનાથી વિડીયો ના બનાવો.
ના, મને એના જ ના ફાવે હો. ને શું કરો તમે?
જો ટાંકો વિસરી લીધો, ફરિયામાં પાણી કાઢી લીધું.
હવે શિવ એમ ના કરો.
લાઈટ ને
હાલો દાબેલી ભરી લઉં શિવ હાટો ને ભાજી ઓલો પાઉં હેકી લઉં. એમ ના કર શિવ,
વિડીયો બનાવી લો.
વીડિયો જ બનાવેલ છો તારો હો.
અતિ હતો ખરી બાપા.
ના દેવું નથી.
ફોન દે તમારો.
ના, અટાણે નાનકડો નાનકડો એવો બ્લોગ બનીએ, મોટો તો નહીં બને, બનાવવાનો વિચાર જ નતો, પણ અટાણે વળી યાદ આવી ગયું હતી, નાનકડો બનાવી નાખ્યો. કા શિવ? હે, તને કઈ ખબર હોય કે ના હોય કોઈ દી?
મને કાંઈ નથી ખબર. હું તો દુકાન.
હાલો ફટાફટથી હવે હેકી લઈ. હમણાં આવીએ જઈશું કે ખાવા જો હે તો ઝટઝટ કરી નાખીને કાશી ને પપ્પા આવીને રાડું નાખીએ તરત કે ખાવાનું કરીએ. વાગી ગયા છે અને આ શિવભાઈની દાબેલી તૈયાર થઈ ગઈ. કા શિવ? અહીંયા હેકાય છે. શિવ શિવ જોઈ હમણાં તારે? એ શિવ જોઈ તારે કેવી બની? અચુ પાઉંભાજી કેવી બની? દાબેલી જોઈ ને પાઉંભાજી જોઈ? તો પાઉંભાજી કેવી બની, અસલ કે કંધારી? હે, કેવી બની શિવ? હાલો તું ને પપ્પા આમાંથી એક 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 લઈ અલી અલી અંશ નહીં દે અલી હતા અલી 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 એક અંશ નહીં દે. દાબેલી ચટણી છે ને જો આ ટોપડીમાં છે, લઈ લેજો હો ને.
હો, હું દાબેલી, તાર દાબેલી જ ખાવી આજે? હા, હજી છે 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 એમાં તો તે તો પાઉંભાજીનું કીધું તું આંશ.
કેતો તો ને દાબેલી ખાવાનું.
તો પણ એ લોહી પીધું તું કે મારે પાઉંભાજી ખાવી, તે તો દાબેલીનું જ કીધું તું, નતું કીધું? જો ટાઈમ થઈ ગયો, મારો વારો આવી ગયો છે ખાવાનો. જો દાબેલી છે, જોઈ રહી મસ્ત દાબેલી છે. અહીંયા પાઉંભાજી, ડુંગળી, ટમેટું, છાશ ને ચટણી ને એવું બધું છે. તો હાલો, જેને ખાવું હોય ને ફટાફટ આવું. હજી મારે સામની બાકી છે ખાવામાં. અમે ચાર જણા ખાઈ લીધું છે, દુકાનમાં છે. હાલો, જેને ખાવી હોય પાઉંભાજી. સવા નવ જેવો ટાઈમ થઈ ગયો છે, અમે ખાઈ લીધું, મારે ખાવાનું ખાય છે. અને જો અમારે શિવભાઈ, શિવ, હું મજા આવી કે ના આવી દાબેલીમાં?
હા હા.
પછી પાઉંભાજી ચાખી હતી કે ચાખી જ નથી?
પાવભાજી નથી, આઈડિયા નથી તો.
હે, મને ખબર જ હોય, જે ખાવું હોય એ કરવું પડે. મમ્મીને મહેનત કોણ ના કરે બેટા? મમ્મી મહેનત કરતી હોય કરવાની જ. હે,
હા.
તો હારું હાલો, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીશું. તો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.